Ahmedabadના Sardarnagarમાં તંત્રની દબાણ હટાવ કાર્યવાહી ચાલુ છે. કમલ તળાવની જગ્યા પરથી હટાવાયા ગેરકાયદેસર દબાણ. સરકારી જગ્યા પર ઉભા કરાયેલા એકસો પચાસથી વધુ દબાણ ધ્વસ્ત કરાયા છે. દબાણ હટાવીને પંદર હજાર ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાઈ છે. તો કલેક્ટર હસ્તકના તળાવનો કબજો એએમસીને મળતા હવે એક્શન લેવામાં આવી છે. પોતાના ઘર પર બુલડોઝર ફરી વળતા પરિવારજનોમાં આક્રંદ છવાયો છે અને ઘર એકાએક ધ્વસ્ત કરી દેવાતા પરિવારો આઘાતમાં સરી પડ્યા છે. સ્થાનિકોએ તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરી છે. સામાન્ય રીતે તળાવની જગ્યા પર લોકો દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરાયા હતા, જેથી ગેરકાયદેસર રીતે તેમને વૈકલ્પિક વ્યવસ્થા મળે નહીં. પરંતુ હાલ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે તંત્ર માનવતાની દ્રષ્ટિએ અસરગ્રસ્તોને અન્ય આવાસમાં જગ્યા આપી શકે છે.
વોટર બોડી પર થયેલા દબાણો દૂર કરવાના સુપ્રીમ કોર્ટના આદેશ બાદ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન એક પછી એક શહેરમાં આવેલા જે વિવિધ તળાવો છે કે જ્યાં ગેરકાયદેસર બાંધકામ થઈ ચૂક્યા છે તેને દૂર કરી રહી છે. વધુ આ એક કાર્યવાહી શહેરના સરદારનગર વિસ્તારમાં, એટલે કે કુબેરનગર અંડરપાસની નજીકમાં જે કમલ તળાવ તરીકે ઓળખાતો વિસ્તાર છે વોટર બોડીનો, ત્યાં લાંબા સમયથી જે ગેરકાયદેસર બાંધકામ થયેલા હતા, લગભગ સવાસોથી દોઢસો જેટલા પાકા બાંધકામો છે જેને તંત્ર દ્વારા એડવાન્સ નોટિસ આપવામાં આવી અને આજે ખૂબ જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અને વધુ મશીનરી સાથે આ તમામ દબાણો તોડી પાડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. મહત્તમ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હજી જે થોડા ઘણા બાકી છે તેને દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. પરંતુ આ કામગીરીના કારણે સેંકડો લોકો બેઘર પણ થયા છે. એટલે શ્રમજીવી પરિવાર હતા, પોતાના નાના બાળકો, વૃદ્ધો સાથે અશક્ત પરિવારો પણ અહીંયા હતા, જેઓની પરિસ્થિતિ હાલ અહીંયા જોવા જેવી છે. આપ જોઈ શકો છો કે જે લોકટોળા એકઠા થયા છે અને જે દબાણ સ્થળ છે તેની સામેની તરફ જે ખુલ્લો પ્લોટ છે ત્યાં તમામ પોતાના માલ સામાન ઘર વખરી અહીંયા લઈને બેઠા છે. એટલે જે પ્રમાણેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, વિવિધ નાની બાળકીઓ પણ રડતી જોવા મળે છે, તો સાથે જ જે વૃદ્ધો છે તે પણ અશક્ત અવસ્થામાં પલંગ ઉપર સૂતેલા બેઠેલા પણ જોવા મળે છે. એટલે હાલ સ્થાનિકોની માંગ છે કે તેમને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે, જે રીતે તંત્રએ ડેમોલિશન અહીંયા કર્યું છે. પરંતુ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જે સરકારી તળાવની જમીન ઉપર દબાણ થયેલા હતા, એટલે આ કિસ્સામાં તેમને વૈકલ્પિક વ્યવસ્થા કાયદેસર રીતે આપી શકાય તેમ નથી તેવું હાલ જાણવા મળી રહ્યું છે. પરંતુ માનવતાના ધોરણે તંત્ર અને શાસકો અન્ય કોઈ વિકલ્પ પણ ચકાસી રહ્યા છે કે જે લોકો અહીંયા અસરગ્રસ્ત થયા છે તેમને કઈ રીતે અહીંયા સમાવી શકાય. એટલે આપ જોઈ શકો છો જે ડેમોલિશન ચાલી રહ્યું છે તેની સામેનો આ જે ખુલ્લો પ્લોટ છે ત્યાં તમામ જે ઘરવખરી છે, જે સામાન છે તે અહીંયા પડેલો છે. એટલે જે પ્રમાણેના દ્રશ્યો કેટલાક માનવીય સંવેદના પણ ઝંઝોડી છે તેવા દ્રશ્યો અહીંયા જોવા મળે છે, કારણ કે જે રીતે પોતાના સપનાનું ઘર આંખની સામે તૂટતા જવું છે તો નાની બાળકીઓ, વૃદ્ધો સૌ કોઈ અહીંયા રડી પણ રહ્યા હતા. એટલે હવે જોવાનું રહે છે કે આ ડેમોલિશન કાર્યવાહી બાદ આ અસરગ્રસ્તોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા મળે છે કે કેમ. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
કે આ તલાવડી ખાલી કરવાનું કહે છે કે સત્તર હજાર સ્ક્વેર ફીટ કે એવું કંઈક છે, એમાં વધારેમાં વધારે સત્તાવન હજાર સ્ક્વેર ફીટ આ લોકો તોડી રહ્યા છે. હવે ગરીબ માણસોના બે ઘર કરી રહ્યા છે, હજી તો એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી. વૈકલ્પિક વ્યવસ્થા પહેલાં આપવી પડે આ લોકોને, બરાબર, અને પછી જ મકાન તોડવા. પર કાયદો કહે છે, સરકારનો કાયદો છે, કોર્ટનો, કે મકાન તોડે તો મકાન પહેલાં આપી દેવું પડે અને વૈકલ્પિક વ્યવસ્થા આપવી પડે. હવે સરકાર એમ કહે છે કે ગરીબ માણસો, આ દીકરીઓને બેટી બટા પઢાઓ, બેટી બચાવો, બરાબર. આ બેટી જો બે ઘર થઈ રહી બિચારીઓ, અને હજી સુધી મકાન દીધા ને આ તાત્કાલિક તોડવા આવી ગયા છે.
મારા સસરા અંદર જુઓ તમે કેવી રીતે બેઠા છે. મારા ઘરવાળાને બે પગના ઓપરેશન છે. અમે કેવી રીતે ક્યાં જવી છોકરા લઈને?
અત્યારે છોકરાને ભણવાનું બગડે છે, ઘર નથી. અમે દરવાજે બારી વેચે છે, અમે મકાન ભાડે રાખ્યા, ડિપોઝિટ ભરી, તો આગળ કે તમે ભાડા ભરશું ભાઈ? અમે આ તો કામ ધંધા હોવો તો જોઈએ ને, કામ ધંધા નથી અત્યારે.
ઉત્તર ઝોન હદ વિસ્તારમાં સરદારનગર વોર્ડમાં આવેલ કમલ તળાવનો આજે પોલીસ મદદ સાથે આજે અમલ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે. આ તળાવનો પંદર હજાર ચોરસ મીટરનો વિસ્તાર છે. અંદાજે એકસો પચાસ જેટલા મકાનો, કાચા પાકા મકાનો તો જે આજે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
દૂર કરવાનો મુખ્ય હેતુ શું છે?
દૂર કરીને ડેવલપમેન્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
એટલે વોટર બોડી પર હતા કે અન્ય કોઈ કારણ?
વોટર બોડી પર હતા, તમામ વોટર બોડી પર, કમલ તળાવ ઉપર જ હતા જે દૂર કર્યા તમામ મકાનો.
સર, વૈકલ્પિક વ્યવસ્થા કે કોઈ એને આપવામાં આવશે અત્યારે?
એ લોકોની યાદી બનાવેલી છે,
સાહેબ, દબાણ દૂર કરીને ત્યાં શું કરવામાં આવશે?
કેટલી વાર નોટિસ અપાયેલી છે આગળ?
આપણે નોટિસ આપેલી છે. લોકોએ પોતાની જાતે મકાનો ખાલી કરી દીધેલ છે.
ચલો.
એકવીસ દિવસની બધાને નોટિસ આપેલી હતી, એ પછી બધાએ પોતાની જાતે મકાનો ખાલી કરી દીધી છે.